લાઠીચાર્જ ખેડૂતો પર કર્યો છે એવા સમાચાર મળ્યા છે બોટાદ ખેડૂતો અને ગુજરાતના આખાના ખેડૂતો છેલ્લા ઘણા વર્ષોથી ભ્રષ્ટ ભાજપની સરકાર પાસે પોતાના અધિકારો માંગી રહ્યા છે બોટાદ ની અંદર ખેડૂતોએ

રાજુભાઈ પણ શાંતિપૂર્વક રીતે લડાઈ ચાલતી હતી એને ડિસ્ટર્બ કરવાનું એને ગેરમાર્ગે દોરવાનું કામ આજે બોટાદમાં ભાજપના માણસોએ અને પોલીસે કર્યું છે આજે ખેડૂતોની મહાપંચાયત યોજવામાં આવી હતી આ મહાપંચાયતમાં હજારો ખેડૂતો એકઠા થયા એની ઉપર

એ ભાજપની હલકી માનસિકતા છે એની સામે આમ આદમી પાર્ટી લડી રહી છે હું દાટીને દંડાના શાસનથી બિલકુલ ડર્યા વગર જે કંઈ પણ આપણાથી યોગદાન આપી શકાય યોગદાન આપવાનું છે અને ગુજરાતના ખેડૂતોને આપણે સાથ આપવાનો છે બોટાદની અંદર જે ઘટના બની છે એ નિંદનીય ઘટના છે પોલીસે ખેડૂતો ઉપર જે અત્યાચાર કર્યો છે એ બિલકુલ કાયર કૃત્ય છે એ બિલકુલ યોગ્ય વ્યાજબી કૃત્ય નથી આમ આદમી પાર્ટી ભાજપનો સામનો કરશે અને ખેડૂતોને સાથ આપશે જય કિસાન